નમસ્કાર દર્શક મિત્રો, હું સંદીપ સોની, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તારીખ એકવીસ મે બે હજાર પચીસને બુધવારના રોજ સંત મિલન મહુવાના વૈષ્ણવ પરિવાર શ્રી સુરેશભાઈ જશુભાઈ નાણાવટીના નિવાસસ્થાને અલૌકિક સંત મિલન થયું હતું. પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ પધાર્યા હતા, તેમજ પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ પણ પધાર્યા હતા. પરિવાર દ્વારા તેમનો પૂરી શ્રદ્ધાપૂર્વક આદર સત્કાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ મહુવા દ્વારકાધીશજીની હવેલીમાં પધાર્યા હતા અને ત્યાં સર્વ વૈષ્ણવો બહોળી સંખ્યામાં ત્યાં પધાર્યા હતા અને તેમના વચનામૃતનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી.
સૂતા નથી. થાકીને પશુઓ નિદ્રાધીન થાય, માણસ પણ થાકે એટલે કંઈક પૈસા પણ સૂતો. ત્રીજો પરિબળ છે ભય. દરેકને પોતાનાથી બળવાનનો ભય હંમેશા સતાવે. મૃત્યુનો ભય તો બધાને સતાવે છે. આજકાલ એક તોનો ભય, ભવિષ્યનો ભય, આપણને ખબર જ નથી શું થવાનું છે, છતાં એનો ભય સતાવ્યા કરે. દુકાનની એક નવી ફ્રેન્ચાઇઝ ખોલી, બરાબર ગ્રાહકી નહીં થાય તો હોશે હોશે દીકરાના લગ્ન કર્યા, લાખો રૂપિયાનો ખર્ચો કર્યો.